નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ ચુમ્માલીસ. પરેશભાઈના ઘેરે લગ્નની તૈયારીઓ ચાલુ થઈ ગઈ હતી. આખી હવેલીનું રંગરંગાન પૂરું થઈ ગયું હતું ને હવે ડેકોરેશન ચાલુ હતું. હવેલીની પાછળના ખુલ્લા મોટા ખેતરમાં લગ્નનો મંડપ બંધાયો હતો. ડેકોરેશનને સાજ સજાવટ માટે શહેરમાંથી માણસો બોલાવ્યા હતા ને લગ્નના જમણવાર માટે ઉત્તમ કેટરર્સ બત્રીસ જાતના પકવાનોનો ઓર્ડર આપ્યો હતો. આખી હવેલીને રોશનીથી ઝગમગાટ કરી હતી. વર્ષો પછી રૂખીબાની હવેલીએ અવસર આવ્યો હતો. મીનાબેનને તો એક ઘડીની નવરાશ નહોતી. બસ દીકરીઓના લગ્નમાં કોઈ કમી ના રહી જાય. દાયજામાં આપવાની વસ્તુઓ વારે વારે ચેક કરી લેતા હતા. સુનીતા તો લગ્નથી બહુ ખુશ હતી. હજી હમણાં અઢાર પૂરા કરી ઓગણીસમું બેઠું હતું ને ઓમ એની જિંદગીનો પહેલો જ છોકરો હતો. બારમું ધોરણ પાસ કરીને હજી હમણાં જ ફ્રી થઈ હતી ને ઘરનું વાતાવરણ નાનપણથી જ બહુ કડક હતું, એટલે બહાર હરવા ફરવાનો કે મોજશોખ કરવાનો મોકો મળ્યો જ નહોતો. રૂખીબાનો આકરો સ્વભાવ ને દીકરીઓની અવગણના આવામાં ઉછેર થયો હતો, એટલે સ્વાભાવિક છે કે સુનીતાને પણ બહારની દુનિયાનું આકર્ષણ થાય જ. એટલે સુનીતા તો લગ્નથી ખુશખુશાલ હતી ને આ બાજુ મિતાની માનસિક હાલત ખરાબ હતી. લગ્નની કોઈ જાતની તૈયારીઓ મિતાએ કરી જ નહોતી. સુનીતા રોજ રોજ બ્યુટી પાર્લરમાં જતી ને ખરીદી કર્યા કરતી ને મિતાને તો કોઈ રસ જ નહોતો. ઉપરથી મયંકે કરેલા દગા પછી તો એનું શરીર ઘણું ઉતરી ગયું હતું ને ચહેરો મુરઝાઈ ગયો હતો. મિતા શરીરની કેર જ ન રાખતી હતી. એનું વર્તન વ્યવહાર જોઈને મીનાબેન મનોમન દુઃખી થતા. એ સમજતા હતા કે મિતાને આ લગ્નથી જરાકેય ખુશ નથી. એટલે મીનાબેન મિતા એકલી હોય ત્યારે ઘણીવાર સમજાવવાની કોશિશ કરતા ને કહેતા, લગ્ન એ જીવનમાં એક જ વાર થાય છે. છોકરીઓ માટે આ અમૂલ્ય અવસર હોય છે. એના માટે કેટલા બધા અરમાનો હોય છે. બેટા, તું આગળ જે બન્યું એ બધું ભૂલી જા ને હવે જીવનને માણવાની, લગ્નના પ્રસંગને માણવાની કોશિશ કર બેટા.
જો આ સુનીતા તારાથી કેટલી નાની છે તોય લગ્ન માટે કેટલી ખુશ છે ને પાયલ સાથે રોજ બ્યુટી પાર્લરમાં જાય છે ને હરખથી શોપિંગ કરે છે ને એક તું, તને તો કંઈ અસર જ નથી. તારી આવડી મોટી ભૂલને આમે છુપાવી તારા પપ્પાએ દિલ પર પથ્થર મૂકીને તારા દાદા દાદી સામે ખોટું પણ બોલ્યા તો પણ તને કંઈ અસર નથી. થોડો અમારો તો વિચાર કર બેટા. ને લગ્ન કરીને સાસરે ગયા પછી જો તું આવું ને આવું કરીશ ને વંશને તારા પર વહેમ જશે તો? અહીં તો તારું ઘર છે, ચાલી ગયું, પણ ત્યાં પારકા ઘરે લગ્ન કરીને જવાનું છે, ત્યાં આવું વર્તન રાખીશ તો અમારી તો આબરૂ જશે. કેટલો સારો પતિ મળ્યો છે ને એના ઘરમાં બધા કેટલા સારા છે. તું ત્યાં સુખી રહીશ. મીનાબેનની વાતો સાંભળીને મિતા રડી પડી ને બોલી, મમ્મી, હું તમારી બધી વાત સમજું છું, પણ શું કરું, મારું મગજ જ કામ નથી કરતું. ને હા, એ વાતની ચિંતા ના કરીશ, લગ્ન પછી સાસરેથી મારી કોઈ કમ્પ્લેન નહીં આવે. હું હવે એવું એક પણ કામ નહીં કરું કે જેથી તારે ને પપ્પાને કંઈ સાંભળવું પડે, એટલે એ બાબતે નિશ્ચિત રહેજે. મીનાબેને વહાલથી મિતાને ગળે વળગાડીને કહ્યું, હા બેટા, એ તો વિશ્વાસ છે કે હવે તું કોઈ ભૂલ નહીં કરે. મિતાને શિખામણ આપી મીનાબેન કામે વળગ્યા. મિતા પોતાના દિલની વાતમાં સાથે મિતા પોતાના દિલની વાત મા સાથે કરવા માંગતી હતી. એ વંશના વ્યવહાર કેવો છે એ જણાવવા માંગતી હતી. વંશ ફોન પણ નથી ઉઠાવતો એ કહેવા માંગતી હતી, પણ એ પછી કદાચ વાત બગડી જાય તો બધો વાંક પોતાનો જ નીકળશે એ ડરથી ચૂપ રહી. ને આમ પણ પોતે કરેલી ભૂલ, મયંક સાથે પ્રેમ, ઘરમાં ચોરી, મયંક સાથે ભાગી જવાની ભૂલ, કેટલી બધી ભૂલો હતી પોતાની, તો કયા મોઢે મમ્મીને વાત કરે? એના મનમાં દુ:ખી દુ:ખી થઈ રહી હતી ને એટલામાં એના ફોનમાં રીટાનો ફોન આવ્યો. મિતાએ તરત જ ફોન ઉઠાવી લીધો. હાય, કેમ છે રીટા? બસ મજામાં, પણ તું બહુ જબરી છે હોં. તારા લગ્ન થઈ રહ્યા છે ને તેં અમને કોઈને કંકોત્રી પણ ના મોકલી? ગ્રુપના એક પણ મિત્રને તેં આમંત્રણ ના આપ્યું? સોરી યાર રીટા, તને તો ખબર જ છે, મારા પપ્પા પેલી મયંકવાળી વાતને લઈને બહુ ચિંતામાં છે ને એમણે જ ચોખ્ખી ના પાડી હતી કે કોલેજના એક પણ ફ્રેન્ડ્સને લગ્નમાં બોલાવવાના નથી. ઓહ, પણ એવું કેમ યાર મિતા?
અમે તારા દુશ્મન થોડા છીએ ને? તારી સાથે આ બધું બન્યું તો આપણા ગ્રુપે જ તને સંભાળી લીધી હતી. વિશાલ, રવિ, મનન આ બધાએ તને મયંકની મયંકથી બચાવી કેટલી સમજાવી હતી ને તારા પપ્પા તારા પપ્પા પણ જાણે છે ને? હા રીટા, તારી વાત સાચી પણ પપ્પાને મનમાં ડર પેસી ગયો છે કે કોલેજમાં બધાને મારી વાત ખબર છે, અહીં ગામમાં હજી કોઈને નથી જાણતું પણ લગ્નના દિવસે ના કરે નારાયણને કોઈ મિત્રના મોઢેથી આ વાત નીકળી જાય ને લગ્ન તૂટી જવાનો ડર. એટલે જ મારા કોઈ જ મિત્રને કાર્ડ નથી આપવા દીધું ને મારી નાની બહેન સુનીતાએ સ્કૂલની બધી બહેનપણીઓને બોલાવી છે. હવે તું જ કહે, કોઈ પણ બાપ હોય, દીકરીના લગ્ન તોડવાનો ડર હોય ત્યારે તેમને બોલાવવાની ના પાડી એ. આમ પણ આ લગ્ન મારા માટે કંઈ મહત્વના જ નથી. એક જેલમાંથી છૂટી બીજી જેલમાં જવાનું છે. ના યાર મિતા, આવું ના વિચારીશ. સારું બોલ, અહીં ભલે ગમે તે તકલીફ પડે પણ સાસરે તો સુખ મળશે જ એવું સારું વિચાર. મિતાએ ઊંડો નિસાસો નાખ્યો ને બોલી, શું વિચારું રીટા? જેની સાથે લગ્ન કરવાના છે એ તો ફોનનો રિપ્લાય પણ નથી આપતો. ઓહ, તો એણે તારી સાથે હજી પણ વાત નથી કરી? ના યાર, દિવસે આખો દિવસ વ્યસ્ત ને રાત્રે નો રિપ્લાય. બોલ શું સમજવું આ છોકરાને? અહીં સુનીતા તો લગ્નથી ખુશખુશાલ છે, તૈયારીઓ કરી રહી છે, શોપિંગ કરી રહી છે ને હું મારા રૂમમાં બેઠી રહ્યા કરું છું. હવે તું જ કહે, મારા માટે લગ્નની ખુશી જેવું કંઈ લાગે છે તને? ઓહ શીટ યાર, ખરેખર તારી વાત સાંભળીને તો મને પણ દુઃખ થયું. તારી કિસ્મત જ ખરાબ કહેવાય. અમે ગ્રુપના બધા મિત્રો એમ વાત કરતા હતા કે મિતા તો આપણને લગ્નની ખુશીમાં ભૂલી જ ગઈ, આમંત્રણએ ના આપ્યું. એટલે જ મેં તને ફોન કર્યો હતો પૂછવા જ પણ મિતા, તારી સાથે આટલું ખોટું થઈ રહ્યું છે એ અમને ક્યાં ખબર હતી? પણ તું આ વંશ ફોન નથી ઉપાડતો, વાત નથી કરતો એ વાત તારી મમ્મીને કર ને. ના રીટા, હવે કોઈને દુઃખી નથી કરવા. ઓલરેડી મેં પહેલાં બહુ મોટી ભૂલ કરી છે.
મમ્મી પપ્પાને બહુ દુ:ખી કર્યા છે. હવે તો ભગવાન જે કરે એ ખરું. બસ ચૂપચાપ લગ્ન કરીને સાસરે જવાનું નક્કી છે. ત્યાં જઈ વંશ મારી સાથે કેવું વર્તન કરશે, મને કેવું રાખશે એ જ જોવાનું છે. જે માણસ પોતાની થનાર પત્ની સાથે ફોનમાં પાંચ મિનિટ ના આપી શકતો હોય તેની શું આશા રાખવાની? પણ એ તને જોવા આવ્યો ત્યારે આવ્યો હતો ત્યારે તો એ બહુ સારી રીતે વર્તતો હતો એવું તેં જ કહ્યું હતું. હા, એ વખતે તો બહુ સારી સારી વાતો કરી હતી. ઉપરથી મેં એની સાથે સારું વર્તન નહોતું કર્યું. મને એ વખતે મગજમાં મયંકનું ભૂત વળગ્યું હતું ને એની સાથે લગ્નના સપના જોયા હતા. પણ મને શું ખબર કે એ વખતે મેં ભાવ ના આપ્યો તો હવે એ મને આવડા છોકરા સાથે લગ્ન કરી એના ઘરે જવાનું છે પછી મને આ લગ્નનો ઉમળકો ક્યાંથી હોય? હા યાર, સાચી વાત છે. હશે યાર, હવે જે થાય એ. તારી એક ભૂલની સજા તને આવી મળશે એ તને ભગવાનને ક્યાં ખબર હતી? ચલ ફોન મૂકું. તને આ પરિસ્થિતિમાં જોઈ લગ્ન માટે અભિનંદન આપવાનું મન ય નથી થતું. બાય કહી રીટાએ ફોન મૂક્યો ને મિતા ફોન મૂકી પાછી રડી પડી ને પોતાની કિસ્મતને કોસવા લાગી ને વિચારી રહી હતી કે જિંદગી હવે બરબાદ જ થઈ ગઈ છે. ત્યાં વડાલીમાં કમલેશભાઈના ઘરે પણ લગ્નની તૈયારીઓ પૂરજોશમાં ચાલુ હતી. ઘરમાં ખુશીનો માહોલ હતો. બસ એક જ વંશ કામિનીને યાદ કરીને દુ:ખી હતો. કામિની પણ સંસ્થામાં દિવસો ગણી રહી હતી ને વંશના લગ્ન નજીકમાં જ છે ને પછી વંશ કાયમ માટે મિતાનો થઈ જશે ને પોતે આખી જિંદગી કોઈની સાથે લગ્ન નહીં જ કરે. જો મા કે કમલેશભાઈ કાકા લગ્નની જીદ કરશે તો હું આત્મહત્યા કરી લઈશ પણ વંશ સિવાય બીજા કોઈની તો નહીં જ થાઉં. પછી ભલેને મારે એ ઘરમાં આખી જિંદગી નોકરાણી થઈને જ કેમ ના રહેવું પડે. બસ વંશ મારી નજર સામે હશે તો હું જિંદગી એને જોઈને કાઢી નાખીશ. વંશનો પ્રેમ કામિનીને મિતાનો પ્રેમ મયંક. ટૂંકમાં બંને છોકરીઓના તો નસીબ જ ખરાબ કહેવાય. કામિનીએ પ્રેમમાં સમર્પણ કર્યું તોય વંશને પરણી ના શકી. હા, એનો પ્રેમ જરૂર મળ્યો ને મિતા બિચારીએ મયંકને દિલથી ચાહ્યો ને પોતાના ઘરમાં મોટી ચોરી કરી તો પણ એ મયંકને પામી ના શકી.
બંનેના કિસ્મતનો વાંક, બીજું શું? હવે કામિની, વંશ અને મિતા આ ત્રણેયને પ્રણય ત્રિકોણનો અંત કેવો આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ પિસ્તાલીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.